જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન અથવા તો કે ડિપ્લોમા કમ્પ્લીટ કરેલું હોય ને તમારે એન્જિનિયરની ભરતીની પોસ્ટમાં અરજી કરવી હોય તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. એસએસસી દ્વારા જુનિયર એન્જિનિયર ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો રહેશે, જેનો અંદર જુનિયર એન્જિનિયરનો સમાવેશ કરવામાં આવેલો છે. નવસો ને બાસઠ જેટલી જગ્યાઓ છે જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. તો જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ એસએસસી દ્વારા જુનિયર એન્જિનિયર ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા કુલ અલગ અલગ પ્રકારની નવસો પ્લસ જગ્યાઓ માટે છે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર કુલ નવસો જગ્યાઓ છે અને જુનિયર એન્જિનિયર ઉપર છે તે ભરતી ભરાવા જઈ રહી છે. જેની વિશે આપણે ચર્ચા કરીએ તો સામાન્ય માહિતી જોઈએ તો કે એસએસસી જુનિયર એન્જિનિયર દ્વારા એસએસસી એટલે કે સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા અલગ અલગ પ્રકારની નવસો પ્લસ જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની જુનિયર એન્જિનિયર ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જેની માટે જે લોકો ઉમેદવારો રસ ધરાવે છે તે લોકો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં અરજી કરી શકશે. અરજી કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો. બેઝિક માહિતી જોઈએ તો કે પોસ્ટનું નામ છે જુનિયર એન્જિનિયર. કુલ કેટલી જગ્યાઓ છે? નવસો ને બાસઠ જેટલી જગ્યાઓ છે, તેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. ખાલી જગ્યાઓ ઉપર ચર્ચા કરીએ તો કે એસએસસી દ્વારા જુનિયર એન્જિનિયરની ભરતીનું સત્તાવાર સૂચના મુજબ એસએસસી દ્વારા જુનિયર એન્જિનિયરની ભરતી જાહેર કરવામાં આવેલી છે. જુનિયર એન્જિનિયરની અંદર જોઈએ તો કે સિવિલ, મિકેનિકલ અને ઇલેક્ટ્રિકલ આવા ત્રણ પોસ્ટની છે તે જગ્યાઓ ઉપર ભરતી રહેશે. ત્રણ પોસ્ટો છે તે જાહેર કરી દેવામાં આવેલી છે, જેની અંદર કુલ નવસો ને બાસઠ જગ્યાઓ છે તે ખાલી રહેશે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. જોબનું સ્થાન જોઈએ તો કે જોબનું સ્થાન કોઈ મેન્શન કરવામાં આવેલું નથી, તેમ છતાં તે ઓવરઓલ આખા ઇન્ડિયાની અંદર કોઈ પણ જગ્યાએ પોસ્ટિંગ મળી શકે છે, જેની માટે તમારે તેનું Notification છે તે વાંચવાનું રહેશે. ત્યાં તમને ઉલ્લેખ કરી દેવામાં આવેલું છે ક્યાં ક્યાં જગ્યાઓ માટે કેટલી કેટલી પોસ્ટો રહેશે. વયમર્યાદા જોઈએ તો કે ઓછામાં ઓછા વીસ વર્ષ અને વધુમાં વધુ છે તે બત્રીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. અઢારથી વીસ વર્ષની વયમર્યાદા ઓછામાં ઓછી રહેશે અને વધુમાં વધુ છે તે બત્રીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો કે તમે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન છે તે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. ગ્રેજ્યુએશન કમ્પ્લીટ ના હોય તો તમે ડિપ્લોમા પણ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. તમે બેમાંથી કોઈ પણ એક ડિગ્રી છે તમારી પાસે હોય તો તમે એન્જિનિયરની પોસ્ટ ઉપર તમે અરજી કરી શકશો. પસંદગીની પ્રક્રિયા જોઈએ તો કે સૌપ્રથમ તમારે ઓનલાઈન અરજી કરીને સબમિટ કરી દેવાનો રહેશે. ત્યારબાદ પરીક્ષાની તારીખ આવતાની સાથે તમારી સૌપ્રથમ લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી રહેશે, ત્યારબાદ તબીબી સારવાર તબીબી તપાસ છે તે કરી કરવામાં આવશે. તો આ ત્રણ સ્ટેપ મુજબ તમારી જે પસંદગીની પ્રક્રિયા છે તે કરવામાં આવશે. ત્યારબાદ જોઈએ પગાર ધોરણ તો કે લેવલ સિક્સ મુજબ તમને પાંત્રીસ હજાર ચારસો રૂપિયા છે તે પગાર ધોરણ આપવામાં આવશે. ખૂબ જ સારું એવું પગાર ધોરણ રાખવામાં આવેલું છે. અરજી ફી તો કે તમારે અરજી ફી છે તે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે તમારે અરજી ફીની ચૂકવણી છે તે કરી દેવાની થતી હોય છે, જેની અંદર સો રૂપિયા છે તે અરજી ફી રાખવામાં આવેલી છે.
ચૂકવણી હવે કેવી રીતે કરવાના રહેશે? અરજી ફીની ચૂકવણી છે તે તમારે કેવી રીતે કરવાની છે? તો તેની માટે અલગ અલગ પ્રકારના મેથડનો ઉપયોગ છે તે એસએસસી દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેની અંદર ભીમ, યુપીઆઈ, નેટ બેન્કિંગ, વિઝાનો ઉપયોગ કરી શકો છો, એટીએમ કાર્ડનો ઉપયોગ કરી શકો છો, માસ્ટર કાર્ડ રહેશે, ઉત્સાહ રૂપે ડેબિટ કાર્ડ, કોઈપણ પ્રકારના કાર્ડનો તમે ઉપયોગ પણ કરી શકો છો, નેટ બેન્કિંગનો પણ ઉપયોગ કરી શકો છો. તો આમાંથી કોઈપણ પ્રકારના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનનો પણ તમે ઉપયોગ કરી શકશો. છેલ્લું મહત્ત્વની તારીખો જોઈએ તો કે આ ભરતીની શરૂઆતની તારીખ રહેશે અઠ્યાવીસ માર્ચ બે હજાર ચોવીસ અને અંતિમ તારીખ રહેશે અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ. તો કે તમારી પાસે કુલ વીસ દિવસનો સમયગાળો તમારા હાથની માં રહેશે, ત્યાં સુધીમાં તમારે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે અરજી ફોર્મ ભરીને સબમિટ કરી દેવાનો રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.